એક છોડ છે અડદ, હા, એને ખાવામાં કામ આવે, અડદની દાળ બનાવવામાં કામ આવે. પણ આ ભુવામને આ કારા કારું હતું ને, કલર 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 કારો હતો ને, એને માટે એના આવામાં ઉપયોગ કરીને પછી એને એની ઉપર સાફ કાઢી. અડદ અડદ કાંઈ નથી. સંસારની અંદર દરેક ઘટની ઘટનાઓ અને જે ઉગે છે, જે જે ભગવાને જે આમાં આપ્યું છે ને, એ બધું એના થકી છે. કાંઈ એ રહ્યું એને કાંઈ નડી શકવાનું નથી. એટલે આ બધી જ વાહિયાત વાતો ભુવાઓને, ધતિંગિયાઓને, ધુતારાઓને ઊભી કરેલી છે અને આવી કાંઈ વસ્તુ માનવાની નથી. અડદ એટલે શું? કાંઈ નહીં, એક પ્રકારનું અનાજ, એક પ્રકારનું કઠોળ છે. અને કઠોળ કોક તમારી ઉપર નાખી દઈને માણસ મરી જતા હશે? હા, કાંઈ થાય ખરું? તો તો કઠોળના મોઠા ભરી ભરીને બધા લોકો જોડે ના રાખે કોથરામાં, ખીચામાં, જેને ભારે નહીં નાખ્યા નહીં, પતાય નહીં. પણ એવું કાંઈ હોતું નથી. પણ આવો ભ્રમ પહેલા તમારી અંદર ભુવાઓને કર્યો છે, ધુતારામને, કે અડદના દાણા નાખવાથી માણસને કંઈક થાય. એટલે ભ્રમના ઓઠા હેઠળ તમને ભય પેદા થાય, અને ભય પેદા થાય તો જ તમે ક્યાંક જોવડાવવા જાઓ ને, તો તમને પાંચ પચીસ હાથમાં આવે, તો કાંઈક તમે આની અંદર એની અંદર ગલોટિયા ખાઓ. બાકી આવું કાંઈ હોતું નથી. ને જેની ભેળું ભગવતી હોય ને જેને ભેળું ભગવતીની ભેળું જે રહેતું હોય એના પ્રશ્ન કરવા ઉચિત નથી એમ કહેવા માંગુ છું.